નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે આપણા બધાના મનમાં ક્યાંક ને ક્યાંક ઘર કરી ગયો છે, અને એ છે ડર. ક્યારે વિચાર્યું છે કે આજની આટલી બધી સુરક્ષિત દુનિયામાં પણ આપણને સતત કોઈક ને કોઈક વાતનો ડર કેમ લાગ્યા કરે છે? ચાલો, આજે આ સવાલના મૂળમાં જઈએ. આ વાત કેટલી ઊંડી છે, નહીં? બ્લેડ રનર ફિલ્મનું આ વાક્ય આપણને યાદ અપાવે છે કે ડર એ ખાલી એક લાગણી નથી, એ એક પ્રકારનું બંધન છે. એ આપણી સ્વતંત્રતાને કેવી રીતે ચૂપચાપ છીનવી લે છે એ વિચારવા જેવું છે. અને આજ તો સૌથી મોટો સવાલ છે, એકદમ મોટો વિરોધાભાસ. આપણે એવા સમયમાં જીવી રહ્યા છીએ જે ઇતિહાસમાં કદાચ સૌથી સુરક્ષિત છે, પણ છતાં આપણે સૌથી વધુ ડરેલા કેમ છીએ? ચાલો, આ ગૂંચવણને જરા ઉકેલવાનો પ્રયત્ન કરીએ. જુઓ, એક તરફ આપણી પાસે આંકડા છે જે કહે છે કે બધું બરાબર છે, આપણું આયુષ્ય લાંબુ છે, મોટા યુદ્ધો ઓછા થયા છે, ભૂખમરો ઘટ્યો છે. પણ બીજી તરફ આપણા મનની સ્થિતિ જુઓ. સતત આવતી ચેતવણીઓ, ચારે બાજુ ફેલાયેલી ચિંતા અને ક્યારેય ન ખતમ થતા જોખમોનો અહેસાસ. આ બે ચિત્રો જ આપણી આજની હકીકત છે. સમાજશાસ્ત્રી બેરી ગ્લાસનર આનો એક કારણ બતાવે છે. એ કહે છે કે ડર હવે એક બહુ મોટો બિઝનેસ બની ગયો છે. અમુક લોકો અને સંસ્થાઓ આપણા ડરને જીવતો રાખીને એમાંથી પૈસા અને સત્તા બંને કમાય છે. પણ શું બધો વાંક એમનો જ છે? કદાચ નહીં. આપણે પણ અજાણતા આ ડરની સંસ્કૃતિને પ્રોત્સાહન આપીએ છીએ. એકબીજાને ડરામણી વાતો ફોરવર્ડ કરીને, દરેક વાતમાં ખતરો જોઈને. આપણે પણ આ ચક્રનો એક ભાગ બની ગયા છીએ. આજના ડરની એક ખાસિયત છે, એ ક્યાંય ટકતો નથી. આજે એક વસ્તુનો ડર હોય તો કાલે એની જગ્યાએ બીજો કોઈ ડર આવી જાય છે. એ સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ કૂદતો રહે છે, આપણને સતત દોડાવતો રહે છે. આ ટેબલ પર એક નજર નાખો. એ બતાવે છે કે આપણો દૃષ્ટિકોણ કેટલો બદલાઈ ગયો છે. જૂના જમાનામાં, જેમ કે રોમન સામ્રાજ્યમાં, જોખમને મહાન બનવાની તક ગણવામાં આવતી હતી. હિંમત સૌથી મોટો ગુણ હતો. અને આજે આપણે જોખમને એક સંકટ તરીકે જોઈએ છીએ જેને કોઈપણ ભોગે દૂર કરવું છે. આપણી સૌથી મોટી ચિંતા સલામતી છે. આ બદલાવ ખૂબ જ ઊંડો છે. પહેલાં આપણને એવો વિશ્વાસ હતો કે આપણે કોઈપણ મુશ્કેલીનો સામનો કરી શકીશું. પણ હવે આપણને એવું લાગે છે કે આપણે લાચાર છીએ. આવનારા જોખમો સામે આપણે કશું જ નહીં કરી શકીએ. અને આનું પરિણામ શું આવ્યું? એ કે હવે આ ડર ફક્ત એક લાગણી નથી રહ્યો, એ આપણો દૃષ્ટિકોણ બની ગયો છે. જાણે આપણે ડરના ચશ્મા પહેરી લીધા હોય અને આખી દુનિયા આપણને એમાંથી ખતરનાક અને ડરાવણી જ દેખાય છે. નીચે જેવા મહાન વિચારકો તો માનતા હતા કે સાચી મહાનતા જોખમ ઉઠાવવામાં છે. પણ આજે જો કોઈ જોખમ લે તો આપણે એને શું કહીએ છીએ? કદાચ બેજવાબદાર. આ જ બતાવે છે કે આપણા મૂલ્યોમાં કેટલો મોટો ફેરફાર આવ્યો છે.
આ ડરને કારણે આપણે હંમેશા સૌથી ખરાબ શું થઈ શકે છે, બસ એ જ વિચારતા રહીએ છીએ. અને પછી આપણે એક એવી દુનિયા બનાવવાની કોશિશ કરીએ છીએ જ્યાં કોઈ જોખમ જ ન હોય. એક ઝીરો રિસ્ક સમાજ, જે સાચું કહીએ તો શક્ય જ નથી. આ વિચારને સાવચેતીનો સિદ્ધાંત કહેવામાં આવે છે. એકદમ સાદી ભાષામાં કહીએ તો એનો મતલબ એવો થાય કે જોખમ લેવાનું જ નહીં. જો કોઈ વાતમાં જરાક પણ શંકા હોય તો બસ સૌથી સલામત રસ્તો પકડી લો, પછી ભલે એની ગમે તે કિંમત કેમ ન ચૂકવવી પડે. અને આમાંથી જ એક વિચિત્ર ઘટના જન્મે છે, જેને InvertedQuarantine કહે છે. પહેલાં કેવું હતું? બીમાર માણસને અલગ રાખવામાં આવતો હતો. પણ હવે તંદુરસ્ત લોકો ડરને કારણે પોતાને દુનિયાથી અલગ કરી રહ્યા છે, જાણે આખી દુનિયા જ કોઈ બીમારી હોય. ઘણીવાર આપણે જે સુરક્ષાના ઉપાયો જોઈએ છીએ ને, એ વાસ્તવમાં સેફ્ટી થિયેટર હોય છે, એટલે કે એક પ્રકારનો દેખાડો. એનો મુખ્ય હેતુ આપણને માનસિક શાંતિ આપવાનો હોય છે, ભલે એનાથી આપણી વાસ્તવિક સુરક્ષામાં કોઈ વધારો ન થતો હોય. પણ આ સલામતીની આપણે એક છુપી કિંમત ચૂકવીએ છીએ. જેટલા નિયમો વધારે, એટલું આપણને વધારે યાદ આવે છે કે આપણે ખતરામાં છીએ. ધીમે ધીમે આપણને એવું લાગવા માંડે છે કે આપણે પોતાના નિર્ણયો જાતે લઈ જ નથી શકતા. આ આપણને વધુ નિર્ભર બનાવે છે અને કદાચ વધુ ડરપોક પણ. ફુરેડી અહીં એકદમ મુદ્દાની વાત કરે છે. જ્યારે આપણે સલામતી માટે આપણી આઝાદી છોડી દઈએ છીએ, ત્યારે આપણને વધુ સુરક્ષિત નથી લાગતું. ઉલટાનું આપણને એ અહેસાસ થાય છે કે આપણી જિંદગી પર આપણો કાબૂ નથી અને એનાથી આપણી અસુરક્ષાની લાગણી વધી જાય છે. આજના સમયમાં વિજ્ઞાન અને the science વચ્ચેનો ફરક સમજવો બહુ જરૂરી છે. સાચું વિજ્ઞાન હંમેશા સવાલો પૂછે છે, શંકા કરે છે, પણ the science એક એવો વિચાર છે જેને એક સત્તા તરીકે રજૂ કરવામાં આવે છે અને આપણને એના પર ફક્ત વિશ્વાસ કરવાનું કહેવામાં આવે છે. આ સરખામણી કેટલી સચોટ છે! જ્યારે કોઈ કહે છે the science આવું કહે છે, ત્યારે એનો અર્થ એવો થાય છે કે આ અંતિમ સત્ય છે, હવે એના પર કોઈ સવાલ ન થઈ શકે, જાણે કોઈ ધાર્મિક આદેશ હોય. આપણી આખી ડરની સંસ્કૃતિ એક જ પાયા પર ટકેલી છે અને એ પાયો છે એક નિરાશાવાદી માન્યતા કે માણસ મૂળભૂત રીતે ખૂબ જ નબળો અને સંવેદનશીલ છે. પણ એક મિનિટ માટે વિચારો, શું આ વાત સાચી છે? જો આપણે ખરેખર આટલા જ નાજુક હોત, તો શું આપણે લાખો વર્ષો સુધી ટકી શક્યા હોત? જંગલો, હિમયુગ, આટલી બધી મુસીબતોનો સામનો કરી શક્યા હોત? કદાચ નહીં. તો કદાચ આપણે આપણી જાતને જોવાનો દૃષ્ટિકોણ બદલવાની જરૂર છે. આપણી નબળાઈઓ પર નહીં, પણ આપણી તાકાત પર ધ્યાન આપવાની જરૂર છે. આપણી સ્થિતિસ્થાપકતા, એટલે કે કોઈપણ પરિસ્થિતિમાંથી બહાર આવવાની ક્ષમતા અને આપણી અનુકૂલન સાધવાની શક્તિ પર. તો અંતે આખી વાત એક પસંદગી પર આવીને ઊભી રહે છે. આપણે ડરીને સાવચેતીથી જીવવું છે કે પછી હિંમતભેર જોખમ ઉઠાવીને જીવવું છે? એનો આધાર એ વાત પર છે કે આપણે માણસ હોવાનો અર્થ શું સમજીએ છીએ.
તો અંતિમ સવાલ આ જ છે, જે આપણે આપણી જાતને પૂછવાનો છે. આપણી સાચી ઓળખ શું છે? શું આપણે એવા નાજુક જીવો છે જેમને સતત કોઈના રક્ષણની જરૂર છે? કે પછી આપણે એવા યોદ્ધાઓ છીએ જે કોઈપણ પડકારનો સામનો કરી શકે છે? આ સવાલનો જવાબ જ નક્કી કરશે કે આપણે કેવું ભવિષ્ય બનાવીશું.